મહેસાણાથી સમાચાર મળ્યા છે કે ખેરાલુ વિધાનસભા વિસ્તારમાં ચાડા ગણેશપુરાથી હડોલ હરસિદ્ધ માતા મંદિર સુધી ભવ્ય પદયાત્રા યોજાઈ હતી, જેમાં બે હજારથી વધુ લોકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. ધારાસભ્ય સરદારભાઈ ચૌધરીની અધ્યક્ષતામાં નીકળેલી આ યાત્રામાં પ્રાંત અધિકારી, મામલતદાર, ટીડીઓ સહિત અનેક અધિકારીઓ અને આગેવાનો જોડાયા હતા. માર્ગભરમાં સ્વાગત, સરદાર પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અને ફૂલવર્ષા જેવા કાર્યક્રમો પણ યોજાયા હતા. જ્યારે હડોલ મંદિરે યાત્રાળુઓએ ભોજન પ્રસાદનો લાભ લીધો હતો. સમગ્ર આયોજન વહીવટી તંત્ર અને સ્થાનિક આગેવાનોના સહકારથી સફળ બનાવાયું હતું.
જે યાત્રા હતી એ બાબતે.
આજે સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી એકતા યાત્રા ખેરાલુ વીસ વિધાનસભાની જે ગણેશપુરાથી એ પ્રસ્થાન થઈ અને હડોલ સુધી એ દેદાસણ, કેવડાસણ, ધારાવાણિયાથી એ હડોલ એની સમાપન થયું અને આ સતત પ્રસ્થાનથી તે સમાપન સુધીમાં સતત બે હજારથી ઉપરના લોકોએ આ યાત્રામાં, એકતા યાત્રાની અંદર ભાગ લીધો અને એની અંદર વહીવટીતંત્ર પણ ખૂબ સારી રીતે એ આયોજન કર્યું હતું અને એમાં બધું જ આખા ત્રણે ત્રણ તાલુકાના જે વહીવટી અધિકારીઓ હતા એમને ખૂબ સારું મેનેજમેન્ટ કરી અને આ યાત્રા સંપૂર્ણ સારી રીતે થાય એ પ્રકારનું એમને આયોજન કર્યું હતું અને યાત્રા ખૂબ સરસ રીતે સફળ.